હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ ત્યાં દશામાનું વ્રત મારે ચાલુ થઈ ગયું, એટલે દશામાની મસ્ત બધી પૂજા પાઠ કરી લીધો. અસલની મૂર્તિ ને બધું નવરાવે ધોવરાવે અને ગંગાજળથી સ્નાન કરાવે અને પછી માતાજીનું સ્થાપન કરી દીધું અને પાહે કળશનું પણ સ્થાપન કરી દીધું. ને મારી દશામાની જો અસલની મેં ફૂલ બૂલને ચડાવે અને બહુ જ અસલનું. આજુ ફેરે જરાક વારે ફેરે નાની મૂર્તિ લેતી હોય, આજુ ફેરે અસલ મોટેરી એવી મૂર્તિ લીધી ને જો માતાજીની પૂજા પાઠ કરી લીધી. આકોર આપણા મંદિરની પણ પૂજા પાઠ થઈ ગઈ. બધા ફૂલ ને બૂલ ને ભગવાનની ચડાવી દીધા ને પૂજા કરી લીધી. એટલે એ મારે હે ને ગામમાં મંદિરે જવાનો વિચાર હે, તે આજે હરામણની અમાસ છે, હરામણની કાં વહાડની અમાસ છે, એટલે આજે મેં કીધું આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થાય તે આપણે મંદિરે પૂજા કરાવીએ ને પછી તો હગો કાયમ જાહે એટલે એ પૂજા કરીએ. તો બધાય એટલે બધાય કાલે કોમેન્ટમાં જય દશામાં લખજો અને માતાજી બધાયની નિર્વિઘ્ને બધાયનું વ્રત પૂરું કરે અને માતાજી બધાયની હારા હારા વિ કાલે આ આવી હતી ને તે કાલુનું પાછું અધૂરું રહેગું હતું ને તે આજ વરે પાછી કાલે જ્યાં પૂગી ને ત્યાં સાટા પૂગાવ્યા એટલે કંઈ કરવા ન દીધું, તે આ અધૂરું ને અધૂરું રહેગું. તે મેં કીધું હાલ હવે આજ પાછું એનું ને એનું કામ લે નાખી કે હજી તો મલક ટાણું હે. આજ બપોર પછી પાછો 2:30 2:45 જેવું થયું હે. તે જો આવી ગોરેડ્યું હે ને તે હાવ થકવે દે. ત્યાં ચોખ્ખું થઈ જાય ને રૂપારું ખામણું, તો મારે આ બીલી વાવવી તી ઈવા હાટું ચોખ્ખું કરવાની મિનત તે કરા કે નકર તો દવા છાંટે દઈએ તો હાલે, પણ દવા છાંટે દઈએ ને તો મોડું મરે અને આ વહેલું મરે જાય, ઉપાડે લઈએ તો ચોખ્ખું થઈ જાય ઈ. ઈવા હાટું આ પડી પડી પોરી. અને આપણી આજ વ્રતની પણ શરૂઆત થઈ ગઈ હતી, તે બધા જો કે હવાર મહિનું સ્થાપન ને હતું એ બધું જરાક એક મેં વીડિયો લીધો હતો તે જોયો જઈએ ને. બાકી તો તમારે કાલના વિડીયોમાં બહુ બધાયનો મસ્ત સપોર્ટ હતો અને કોમેન્ટ પણ સારી સારી હતી, પણ એકાદી બે કોમેન્ટ ખરાબ કરે ને પાછા એવાની ફટાફટ ડિલીટ કરી નાખે, એટલે મિસ્ટેક હોય ને તો મઈ કે દેવાય, પણ વાહેથી પછી કોઈને ચુગલી ન કરાય. અને જો કે એક પછી તો હવ હવના માઇન્ડ પ્રમાણે.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ બીલી વાવવાનો હાલે પ્રોગ્રામ છે, થોડુંક ચોખ્ખું ખડ ઉગે ગયું તો જરાક ચોખ્ખું કરી.
હા, આ
એ વરે પાછી બીલીની વાવી દેવી વાહે ઝીણકી ઝીણી.
હા, રોપડો હે ને તે વાવે દઈએ.
તો અસલ થઈ જાય ને આથી કોકને આપણી કાંઈ આવે ને ડેલા બહાર હોય તો કોઈ માણસની લેવી હોય ને તોય પણ લે હગે હે ને. હે બીલી તા ઘેર હે. ને આજે અમાસને દી બીલી વાવવાનો ને કેરી વાવવાનો મહિમા મોટો હે, એટલે આ હરિયાળી અમાસનો, એટલે અમારે ત્યાં હે બે વસ્તુ બે વાવવાની છે, ત્યાં જ વવાઈ જાય. અને હાંજની કુટી પર પડે ગઈ અને આણી ઠાવકા માદણા કરી લીધા હતી, એવા ઘણી વારસર કરી પછી આ બધું ચોખ્ખું કરી નાખીએ ને. હા લે લે કોઈ લે લે કે ગોડન વાવે દઈએ. હા પાછું ટાઢાપોરને લાગે જાય. અને આ હરવડા હરવડા આવે ને તો ત્યાં લાગે જાય ઈ. ને આજ ગમાણું કાઢવાની હતી, ગમાણુંમાંથી જો આણી હે ને બધાય પૂછે વારંવાર કે કેટલા ટાઈમ તમે નાખો, અમે બે જ ટાઈમ નાખીએ. હા કાં હે, અમે બે ટાણા જ નાખીએ. અને દાણાની કોમેન્ટ આવે કે દાણો તમે કાં ખવડાવો, તો અમે ખર ને કપાહિયા બે જ ખવડાવીએ, બીજું કંઈ ખવડાવતા જ નથી. જારિયું ભરાઈ ગયેલ હે ને, એ કાલે હું ભરતી હતી ને એ દેખાડતી હતી, તો એ બે જ નાખીએ ને બે જ ખવડાવીએ, દૂધ પ્રમાણે ખવડાવીએ. અને માયક માખીનો ત્યાં કી કે તબેલો હોય ને દુનિયાની બોર હોય જ. એટલે જારિયા અમારું દાણ આખું ભેગું કરેલ પડ્યું, હા મહિના દીનું આવે જાય હતી. અને આવી રીતનું અમે ખવડાવીએ અને બે જ ટાણા નાખીએ, બે ટાણા નાખીએ ને એટલે બહુ જાજુ આપણે સારોય ન જોઈએ. અને બીજા નંબરમાં કે ઢોર લોહી પણ બહુ પકડે, બહુ જાજુ ખવડાવેથી કંઈ ફાયદો ન થાય. માપનું ખાય ને તો આરામ વધારે જેટલો કરે ને એટલું એને પાસન સારું થાય. એટલે અમે તો એ પ્રમાણે નાખીએ, બાકી તો હવ હવના મગજ ઉપર હાલે અટાણે. ને હગો હે ને આ ગોડવા માંડ્યા બીલી. ને આ મોટી બીલી હે એ હું સુરતથી લેવી હતી. ને આ ઝીણકી બીલી હે ને એનો ત્યાં રોપ કર્યો હતો ને તે ઉગે ગયો. ને બે કેટલી બધી બીલી તા, બે ત્રણ બીલી તા મંદિરની ઈવેટ મોકલાવી. એક હા બે મોકલાવી કે એક હગા હે?
બે મોકલાવી.
હા એક આથી બે મોકલાવી. ને આ હે ને હાકડ થઈ જતી હતી તે એવા હાટું પછી ઓલું કર્યું કે ત્યાં બે પાસે પાસે તો ન થાય હાવ એટલે એટલે નજીક. અને જો આ ગોટા ઉઘડે પડ્યા હતી, અસલના મલ્લક ઉઘડે પડ્યા ને હું તો દુનિયાને રાજી થઈ કે હરામણ આવ્યો આવ્યો ને બધા ઉઘડવા માંડ્યા ને ફૂલ, તે મારે મેં કહ્યું ફૂલ ઘટે નહીં. ને જોવો તો આ રહ્યો શેકલાન વાહે અડિયું કાઢે, જો જો ગાંડાવના જે એ ચાલુ જ રહી ઓલે જીનું જાય એનું આ વાહે વાહે જો જો ઉપડે ગઈ. બહુ નહીં હોય પાડું ઊંડિયું હવે. ઉંદેરીક જરાક વાય છે એને લાગે જાય એની પાડું અસલ હે.
મોરલાવને તો એટલો મેં વર્યો હતો, કેટલોક વરહાવ હોય છે હગા. હે હગાને આથી શુભ પ્રારંભ થઈ રહ્યો છે બિલ્લીનો. લાગે તો જાય હગો ગમે એ ઝાડવું મણી ગાંઠકનો બાંધે કે તું કંઈક ઝાડવું વાવ તો લાગે નહીં, અને પોતાના અહીંથી બધું વાવે લાગે જાય ને. એટલે આજે હું પણ બીલી તુણી વવરાવાની 100 અશ્વમેઘ યજ્ઞનો પુણ્ય તુણી આજ પ્રાપ્ત થાય હગા.
એ થાય કે ન થાય એ કોણ જોવાનું?
ના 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 ના, બીલી વાવવાથી હકીકતથી અને કોઈ હા હાસુ કા અમે શાસ્ત્રમાં હા વાસેલ હે ને સાંભળેલે પણ ઘણી વખત હે, એટલે હો અશ્વમેઘ યજ્ઞ કરીએ ને એટલું પુણ્ય આપણી બીલી વાવવાથી મળે. બીલી પીપરો બેથી બહુ પુણ્ય મળે વાવવાથી. પીપરો તમારે હે ને કાંઈ કાંઈ તો કે કાંઈ મારે પીપરો હે જ નહીં, નકર તો પીપરાની પૂજા પાઠ કરવા થઈને મણી હે ને ભક્તિભાવમાં વધારે રસ થઈ ગયું ને પાણી નાખી જાય હાલ. એટલે મણી હે ને ભક્તિભાવમાં વધારે રસ ને એટલે ને હું બી એ થાય કે વાવીએ પીપરો, પણ પીપરો મારે કાંઈ આમાં કાંઈ તો નથી વવાય, પણ કાંઈક એવી જગ્યા એ હે તો આપણે ત્યાં પણ પીપરો વાવ્યું અને બિલ્લી પણ વાવ્યું. હજે તો બિલ્લીના ઘણા બધા ઓલા આયુષની નિહાળથી હું બિલ્લું લઈને આવી હતી ને એના પણ ઘણા બધા રોપ કર્યા હતા મેં, તે એ રોપ થેગા. હગા જે જોઈએ મારે કોઈ એમ કીધું કે તો હે હજુ તો કંઈક કામવાની. હા મારે આ ઓલી કેર નહોતી પડે ગઈ, એના બસોલિયા નીકળ્યા હતી જરાક વાવે દે. હાલ કોક કે ભારી લાગી આવી વા મારા પાસે બિલ્લી વવરાવી ને આ કે પોતાની મેં કહ્યું કે લાઈવ કોઈ તને અહીં ધડ દઈને આપે દીધી, એનો ક્યું કે આલે આ લાઈવ હું વાવે દાહી કેર નો તો તું કેર ને એવું તો ન ગમે ને હગા. હે આ એક પાણો આવે હગા, પાછું થુંબડું ગજનું જબરું હે કે આ કેરમાં હે ને બસલા આવ્યા, બસલું નહીં એટલે લુંગ આવી અને પછી હે ને એ આ ઓલા માંડવી કાપે ની મુંડા વાવે દેવી કેર કે નથી વાવે દેવી. ગમાણું કાઢવાનું કામ ચાલુ કર્યું એટલે આજ તો હા હે ને ઢગલો કાઢવાની થાય ને હગા. હે હા તે ઢગલો હે તે કઈ કે ખાધું ને બહુ બહુ દાખલા પડે ખાવામાં. ચલ કામ હે ને ભી અમારે એવી હે બીજું તો બાપા ને મને સડાવતો જા રાયડું નાખે. હું હે ને ઈ કરંટ થાય આ ભીને ખીલે જ બેઠી રાન થાય શું હે હગા.
<laughs> હે ને? હું આણ ખીલે બેઠી રહા તો જ થાય. પેલા નાખવું અને પછી કાઢવું, એ જ ચાલુ રહ્યું. નાખવું ને કાઢવું, નાખવું ને કાઢવું, આગળ કાઢેલી હું પછી નાખવું, પાછું કાઢેલી હું પછી પાછું હવારે નાખવું, એ ચાલુ રાખવાનું. હા. તો બીલી વાવીને ન્યા ન્યા પાછો મેં ધતુરાનો રોપ જડે ગયો, તે ધતુરો વાવ્યો ને તબેલામાં નિરણી કરી દીધી ને રૂપારો ધોવાઈ પણ નાખ્યો. અને એ હે ને દવા બેહવાની તૈયારી થઈ ગયું, દાણ બાણ ભરાઈ ગયું હતું અસલનું. અને આજે હરિયાળી અમાસ હતી ને તે મેં લીલા કલરની સાડી પહેરી હતી. અને આજ મારું વ્રત આજથી ચાલુ થયું એટલે મેં કીધું આજ જતાણે અસલને નિરણ બધાની કમ્પ્લીટ કરી દીધી, ધોવાઈ ગયો તબેલો. ને ખાવામાં તો દાખડો જ પડી હે, લીલું ખડ ખાવું ને હુકલ ખાવું હોય જ ન હગા. હા, હુકલ ખાવું, લીલું નથી ખાવું. લીલું ખાવામાં તાણ પડે. ને મેં હે ને જો અટાણ ભીહું નથી ધોયું, એ હું નવરાવી ને પાણી કરીને તાર ધમારે નાખી ઠાવક્યું ને ધવાડો કરી દીધો. તે પહેલાં એક ફેરા હારી પેટનો ગરગોટ ચડાવી દઈએ ને તો હોય ને એ માખી મસર માલિકોરથી નીકળી જાય અને પછી જ દોવા બેસીએ. ને કેન ને બેનને લગાડી દીધા બધાય જારી. ને કાલે એક કોમેન્ટ હતી કે તમારી બધી ભેંસ તાજી છે, તો ના, બધી ભેંસ તાજી ને કે હા, કાલે કોમેન્ટ હતી કે તમારી બધી ભેંસ તાજી છે, તો ના, અમારી બધી ભેંસ તાજી ને 6-6 7-7 મહિનાની, અમુક અમુક તો એમાં ગાભણ હે. અને કેટલી તાજી ત્યાં નવી આવી એક હે ને, વધારે તો નવી આવી એક જ તાજી હે, બાકી તો બધા 6-6 7-7 મહિનાના ગાભણ થઈ ગયા. એટલે અમારી આ દેશી ભેં રાખવાનો ફાયદો જ એ છે કે જાજો ટાઈમ સુધી દૂધમાં ટક્યું રહે ને ફૂલ દૂધ કરે અને પાછું એણે આનું વાતાવરણ બહુ અસલનું સૂટ થાય, એટલે જ અમે આ હાદી ભેં રાખીએ. નકર મહેસાણાથી અમે ભેહું મગાવી ત્યાં પહેલાં સુરત રહેતા ને ત્યારે હે ને મહેસાણાથી ભેહું નાખતા, એટલે એની ત્યાંનું સુરતનું વાતાવરણ ફિટ પડતું, એટલે એ ત્યાં મહેસાણાથી મગાવતા. આ અમે એકય ટકે એકય ભીં મહેસાણી રાખી જ ને, નકર અમારા વેપારીઓ હે મહેસાણાથી ગોવિંદભાઈ ને એ બધા હે, આ ભરોસ અમારા સલીમભાઈ હે, એટલે એ તો કંઈ ત્યાંથી જોતી હોય ને તો ત્યાંથી ત્યાં ખાલી ડાઉન પેમેન્ટમાં જ ગાડી આવી જાય, એટલે એ તો કંઈ ટેન્શન હોય નહીં. આ તો કેશ પેમેન્ટમાં કરવું પડે, વાં ત્યાં હપ્તા સિસ્ટમ હોય અમારે, કે ન્યા આજ હાલો કે આપણી એક ગાડી ભીહું નાખી તો લાખ કે 2 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ કરી દઈએ. પછી એના કામ થાય કે આપણી જે લાખનો હપ્તો રાખવો હોય તો લાખનો, 50નો રાખવો હોય તો 50નો, એવી રીતે હપ્તાની સિસ્ટમ હોય અમારે ત્યાં, એવી રીતે હોય. અને આ હે તે જેટલા લેવાના, જેટલી આપણી ભીંની કિંમત થાય એટલી કેશમાં જ કરવાનું. એટલે એ જરાક તાણ પડે કંઈ હગા હે, એટલે વા ઓલું થાય. હું હે ને ભીહું ભીહું દોવે અને પરવારે ગઈ હતી અને મેં હે ને હવારી પાર્થેશ્વરની પૂજા કરી હતી. એટલે પાર્થિવ શિવલિંગ બનાવ્યું હતું અને એણે એ વટાણે વિસર્જિત કરવા આવી નદી. એટલે જ્યાં આમાં પાર્થેશ્વર મહાદેવ હે અને બધાય ભગવાનની ફૂલથી દુનિયાનો શૃંગાર કર્યો હતો તે એ બધું હે. એટલે બધું હે ને એવું લક્ષ્મણ તવા મંદિરે જાય, હું મંદિરે ન જઈ હગા. એટલે મેં આની આજ પાર્થેશ્વર ઘેરની ઘેર બનાવ્યો હતો ને ઘેરની ઘેર પૂજા કરી હતી કે આપણી હાઈ હોય ભરી લાઈફમાં આપણી કંઈ ભક્તિ કરે ન શકતા હોય, એટલે ઘેરની ઘેર મેં પાર્થેશ્વર બનાવ્યો અને પછી પાર્થિવ શિવલિંગની પૂજા કરી. એટલે જીવો મણી આવડ્યો ને એવો મેં બનાવ્યો. એ હું વરસદી અમાહીથી બનાવવા, પછી મને જેવો ટાઈમ એ પ્રમાણે બનાવતી હોય ને પાર્થેશ્વરની પૂજા કરતી હોય. એટલે મેં પાર્થિવ શિવલિંગ બનાવ્યું અને એણે હારી પેટ અસલના ફૂલનો ઢગલો જો એટલા બધા ફૂલ ચડાવી દીધા હતા. એવડા એવડા મોટા મોટા મસ્ત મસ્ત રૂપારા રૂપારા ગોટા ચડાવ્યા હતા મહાદેવની અને બીલીપત્ર ચડાવ્યા હતા. અને આવી રીતની કંઈક હે મારી પાર્થિવ શિવલિંગ. કે માટી હે ને આ વખતે ઓલામાંથી લેવાની કંઈ ટાઈમ નહોતો જડ્યો, એટલે કંઈ ને તો અસલની માટી હરખી આવી, એટલે જરાક ઓલા થાય, તીડી તીડી થાય, એટલે હરખી જાજી ઘડી પડ્યું રહે ને એટલી થાય, ન કરતાં કાંઈ મિસ્ટેક ન આવે, બહુ અસલની થાય. ને જો આકોર મારે વાહે વળતું નદી હે ને એ હું આ ઓટા ઉપર બેહે ગઈ, એટલે આ હરખી રીતના ધૂપ દીવા કરે અને પછી પાર્થિવ શિવલિંગની આપણી પાણીમાં પધરાવી દી હું. એટલે પાર્થેશ્વર એવી રીતે માટીમાંથી બનાવે અને સવારથી સાંજ સુધી રાખવાના અને સાંજે પછી વિસર્જિત કરી દેવાના. એવી રીતે આખો મહિનો આપણી મહાદેવની પૂજા કરે હકીએ. એટલે હું એવી રીતે કરા, બધાય તો પોતપોતાના જો નજીક હોય તો મંદિરે જે હગે ને બાકી ત્યાં શક્તિ એવી ભક્તિ. એટલે સારું તો હાલો હવે હે ને હું વર્તું તો અટાણે દેકાં દઈએ ને જો અમારા પાસે જ હાવ અહીં હેઠું પાણી હે, એટલે હું આથી મૂકીશ ને એટલે આગળ થઈ જાય અને આગળ દીવો પણ આપણે કરી દઈએ ને પિતૃની પાણી પણ નામે દઈએ. આજ અમાસ છે તી. તો સારું હાલો હું એ બધું કરી લા અને મારે જે પાણી કરવાનું ઘેર જઈને બાકી છે એટલે ઘાઈ ઘા પરવારે જા. જો મેં આ દીવો પણ કરી દીધો કે આ મારા પાસે હે ને કંઈ દિવેલીયું કે કંઈ આ નહીં, એટલે એ હું કાલે તો પાછું લેતી આવી, એટલે એ વાંધો ન આવે. ને આપણે ફૂલ ને બીલીપત્ર ને મહાદેવ ને બધુંય વિસર્જિત કરી દીધું. તો જે આપણા ફૂલ ત્યાં હાલવા માંડ્યા વેતિયાન હે અટાણ પાણી વર્તુમાં અને અગરબત્તીઓ પણ કરી દીધી હતી એવી ખોડે દઈએ. અને આમાં કાંઈથી રૂપા શીકણી એવી માટી હોય ને તો લેતા જઈએ અને આપણી પણ વયા જાય. જો ને હું ને રિયો બે આવ્યા હતા. જો એ પાણી બધું ત્યાં તો કરીએ. ભલું કરજે મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. અગરબત્તી ઉખેડ્યા જેવું કંઈ પણ નથી. આ ખોડે દા. ધૂળ હે ને, ધૂળમાં ખોડે દા. આ ખોડી દીધી એવી રીતે ત્યાં રાખીએ અને આપણી વેલેરા ઘેર વયા જઈએ. ભલું કરજે ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. હાલ. તમે પૂજા કરે અને એ હું ને રિયો બે હાલતા થઈ જાય. જો આપણો દીવો હજે પણ ચાલુ હોય, તમને દેખાય? જોવા ચાલુ રહ્યો, ભડક ભડક થાય. એટલી હવા લાગે તોય પણ. એટલે એ ત્યાં આપણે જેવી શ્રદ્ધાથી કરીએ એવું. હાલો. હું માટી જોતી હતી, કે ચીકણી માટી જડે જાય ને. રાફડાની હે, પણ રાફડાની નથી જોતી. ને રિયો પણ મારો હથવારો આવ્યો હતો. તો જો સુટમ સ્વીટ હું ને રિયો બે આવ્યા કે 7 વાગે ગા અને મારે પાણી કરવાનું ટાણું થઈ ગયું, એટલે હું કઈ ગા ઘેર પૂગે જઈએ. એટલે થારી બારી લઈને હુહવાટીમાં આવ્યા. એટલે કંઈ સેટું ન થાય, થોડુંક એક જ થાય આથી નદી, પણ જાવું ને આવવું ને એ એક ઓલું થાય ઈ કે જવા આવવાનો ધક્કો થાય, બીજું કંઈ નહીં. એ તો આપણે કંઈક પામવું હોય તો કંઈક ગુમાવવું પડે, એ થોડોક આપણો ટાઈમ ઓલો થાય, એટલે એવું હે તો સારું. હાલો. તો આજનો વીડિયો હે ને આપણે આજ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો. તો આપણે આજનો વીડિયો હે ને મારે પાણી કરાવ્યું હતું, હું પાણી કરલા ને પછી હે ને હજી દશામાની પૂજા પાઠ ને એ બધું થાય, આરતી ને, એટલે એ પણ હજી વાર લાગી, એટલે એવું હે તો પછી વ્યારણ થાય, એટલે આજનો વીડિયો હે ને આજે એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, એ કોઈ પણ વીડિયો જોતા જોતા ભૂલે ગયા હોય તો દબાવી દીજો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.